નવી દિલ્હી ખાતે National Federation of Cooperative Sugar Factory Limited દ્વારા આયોજિત કોઓપરેટિવ સુગર ઇન્ડસ્ટ્રીઝ કોન્વર્સેશન બે હજાર પચીસ અને નેશનલ એવોર્ડ સમારંભમાં ભારત સરકારના કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશી અને કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાના હસ્તે હાંસોટમાં આવેલ પંડવાઈ સુગર ફેક્ટરી વાર્ષિક કાર્યક્ષમતા પુરસ્કાર બે હજાર ત્રેવીસ ચોવીસ હેઠળ બેસ્ટ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ કેટેગરીની સમગ્ર ભારત દેશમાં બીજા ક્રમનો એવોર્ડ મળ્યો હતો. સુગર ફેક્ટરીના ચેરમેન અને અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ એ આ એવોર્ડ સ્વીકાર્યો હતો. આ અંગે ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે આ પુરસ્કાર સહકારી ક્ષેત્રમાં પારદર્શિતા, જવાબદારી અને મજબૂત નાણાકીય સ્થિતિનું પ્રતીક છે. આ સિદ્ધિ તમામ ડિરેક્ટર, તમામ વિભાગના વડા, એન્જિનિયરો, કેમિસ્ટ્રી કર્મચારી સહિત સભાસદો મિત્રો, ખેડૂતો મિત્રો અને સહયોગીઓ સામૂહિક મહેનત અને વિશ્વાસનું પરિણામ છે. આ સન્માનને વધુ પ્રગતિ અને પારદર્શક કામગીરી માટે પ્રેરણા તરીકે સ્વીકારીએ છીએ.